અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રાંત જનજાતિ ગૌરવ કળશ યાત્રા યોજાઈ હતી. ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ વર્ષની ઉજવણી નિમિત્તે જનજાતિ ગૌરવ કળશ યાત્રાનું આયોજન કરાયું હતું. એક હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ આ યાત્રામાં સહભાગી થયા હતા. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રાંત દ્વારા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ વર્ષની ઉજવણી નિમિત્તે જનજાતિ ગૌરવ કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ભરૂચ જિલ્લાના નેત્રંગનગરની વિવિધ કોલેજો અને શાળાઓમાં સ્વાગત કરી ભગવાન બિરસા મુંડાના જન્મભૂમિથી આવેલ પવિત્ર માટીના કળશને પુષ્પ અર્પણ કરી સ્મરણ કરવામાં આવ્યું, જેમાં લગભગ એક હજારથી પણ વધારે વિદ્યાર્થીઓ આ યાત્રામાં સહભાગી થયા હતા. જનજાતિ ગૌરવ કળશ યાત્રામાં બીઆરએસ કોલેજના આચાર્ય ડોક્ટર દિનેશ ચૌધરી, માધવ વિદ્યાપીઠના સંચાલક નિલેશભાઈ, સરસ્વતી એમએસડબલ્યુ કોલેજના આચાર્ય ડોક્ટર રીનાબેન ઉપસ્થિત રહ્યા હતા. આ કળશ પૂજનમાં બીઆરએસ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર દિનેશ ચૌધરી, માધવ વિદ્યાપીઠના સંચાલક નિલેશભાઈ, સરસ્વતી એસએમડબલ્યુ કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર રીનાબેન ઉપસ્થિત રહ્યા હતા.